નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા આચારસંહિતા અમલમાં આવ્યા બાદ ચૌદ આસિસ્ટન્ટ પ્રોફેસરોના ચાર માસ માટે પ્રોબેશનના ઓર્ડર ઇસ્યુ કરવાના કેસમાં પગલાં લેવા પ્રત્યે અધિક જિલ્લા ચૂંટણી અધિકારીએ ઉદાસીનતા દાખવતા અનેક સવાલ ઉઠ્યા છે. કેન્દ્રીય ચૂંટણી પંચના નિયમ અનુસાર આચારસંહિતા ભંગના કેસમાં ત્વરિત કાર્યવાહી કરવાની જવાબદારી જે તે જિલ્લા ચૂંટણી તંત્રની હોય છે. ત્યારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા ઓગણત્રીસ માર્ચના રોજ જુદા જુદા ભવનોના ચૌદ આસિસ્ટન્ટ પ્રોફેસરોના પ્રોબેશન પીરિયડ પૂર્ણ થતા હોય વધુ ચાર માસના લંબાવવાના ઓર્ડર આપવામાં આવ્યા હતા. જે યુનિવર્સિટીના રજિસ્ટ્રારે ખુદ એવી કબૂલાત કરી હતી કે સરકારનું માર્ગદર્શન માંગ્યું હતું, પરંતુ તે આવ્યું નથી અને હાલમાં ચૂંટણીની આચારસંહિતા હોવાથી યુનિવર્સિટીની મહત્વની મિટિંગ મળી શકે તેમ નથી, એટલે આસિસ્ટન્ટ પ્રોફેસરોના પ્રોબેશન ચાર માસ લંબાવ્યા છે. પરંતુ આ પ્રોબેશન લંબાવવા માટે રાજકોટ જિલ્લા ચૂંટણી તંત્રની કોઈ મંજૂરી લેવામાં આવી ન હતી. આ મુદ્દે રાજકોટ જિલ્લા ચૂંટણી તંત્રના અધિક જિલ્લા ચૂંટણી અધિકારી મુછાળાનો સંપર્ક કરતા તેઓએ જણાવ્યું હતું કે આવી કોઈ મંજૂરી મારી પાસે લેવામાં આવી નથી. જો યુનિવર્સિટી દ્વારા આચારસંહિતામાં પ્રોબેશન પીરિયડ લંબાવવાનો ઓર્ડર કર્યો હોય તો મંજૂરી લેવાની હોય અને આ પ્રકરણમાં કોઈ ફરિયાદ મળશે તો કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે સવાલ એ ઉઠે છે કે જિલ્લામાં કોઈ પણ કિસ્સામાં આચારસંહિતા ભંગ થાય તો ફરિયાદ મળે ત્યારે જ કાર્યવાહી થઈ શકે? ચૂંટણી પંચના નિયમ મુજબ આચારસંહિતાનો ભંગ થાય તો તંત્રે સ્વયંભૂ કાર્યવાહી કરવાની હોય છે. ત્યારે કિસ્સામાં શા માટે હજુ સુધી કાર્યવાહી કરાઈ નથી તેવા સવાલ ઉભા થયા છે. Dhaval Kundeliya, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.